Botad અને ભાવનગરમાં થયેલા કમોસમી વરસાદના કારણે બોટાદ અને ભાવનગરના ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકમાં થયેલા નુકસાનને યોગ્ય વળતર આપવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પત્ર લખીને માંગ કરી.
હાલ અત્યારે ભર ઉનાળે ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં વાવાઝોડાને કારણે, એટલે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે પકવેલો પાક, જે ઉનાળો પાક છે, એમાં ખૂબ મોટું નુકસાન ગયું છે. બાજરી હોય, જુવાર હોય, તલ હોય અને બાગાયતી પાકોમાં પણ ખૂબ મોટું નુકસાન ગયું છે. ખાસ કરીને મારા ભાવનગરના ખેડૂતોમાં જે સોસિયાના જે ખેડૂતો જે છે એને કેરીમાં ખૂબ મોટું નુકસાન ગયું છે, દાડમમાં, ચીકુમાં પણ નુકસાન ગયું છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેટર, લિખિત લેટર લખ્યો છે, જેમાં માંગ કરી છે કે આ જે ખેડૂતો જે છે એને મહા ખૂબ મહેનત કરી ઉનાળો પાક પક્યો હોય ત્યારે જ્યારે આ વાવાઝોડાને કારણે પાક નિષ્ફળ ગયો છે તો પાકનું સર્વે કરી અને એનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. સાથોસાથ ગુજરાતમાં અન્ય જિલ્લાઓમાં પણ આ સર્વે કરી અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માનનીય મુખ્યમંત્રીશ્રીને એક ધારાસભ્ય તરીકે હું માંગ કરું છું.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.